પાટણ શહેરમાં રખડતા ઢોરોનો ત્રાસ ફરી એકવાર જોવા મળી રહ્યો છે. શહેરના જયવીરનગર, રંગીલા હનુમાન, ખાલકશા પીર, ભદ્ર વિસ્તાર, સાલવીવાળો અને રાણકી વાવ રોડ તેમજ શીતળામાં ચોકડી જેવા રહેણાંક વિસ્તારોમાં પ્રવેશ કરવાના મુખ્ય માર્ગ પર રાત્રે નવ વાગ્યા બાદ મોટી સંખ્યામાં રખડતા ઢોર એકત્ર થઈને રસ્તા વચ્ચે જ બેસી જઈ રસ્તો બ્લોક કરી દેતા હોય વાહન ચાલકોને રસ્તો પાર કરવો પણ ભારે મુશ્કેલ પડી રહ્યો છે. તેમાં પણ કનસડા દરવાજાથી અનાવાડા જવાના માર્ગ પર બહેરામુંગા શાળા પાસે સાંજના છ વાગ્યા પછી એક રસ્તા પર ગાયનો કાફલો બેસી જતા આખો રસ્તો બ્લોક થઈ જતો હોય છે અને વાહન ચાલકોને વન વે રસ્તા પરથી આવવા જવાની ફરજ પડી રહી છે. હાલમાં શ્રાવણ માસના વરસાદના ઝરમરિયા ચાલુ હોય ગાયો બહેરામુંગા શાળા પાસેના મુખ્ય માર્ગ પર બેસતા અને ગોબર રસ્તા વચ્ચે જ કરતા રોડ ચીકણું બની જતા વાહન ચાલકોને અકસ્માતનો ભય પણ રહેલો છે. જેથી પાલિકા તંત્ર દ્વારા દેખાવ પૂરતા ઢોર ડબ્બાને બજારમાં ફરતો કરે છે, ત્યારે જો આ તમામ વિસ્તારો પર રાત્રિ દરમિયાન ઢોરો પકડવાની ઝુંબેશ હાથ ધરવામાં આવે તો મોટી સંખ્યામાં રખડતા ઢોરોને ડબ્બે કરવાની કામગીરી થઈ શકે તેમ છે. મજબૂરીવશ વાહન ચાલકોને વાહનમાંથી ઉતરી રખડતા ઢોરને જીવના જોખમે ખસેડી વાહન પાસ કરવું પડે છે. જેથી નગરપાલિકા દ્વારા ઢોર પકડવાની કામગીરી પૂરજોશમાં શરૂ કરી સમસ્યા હલ કરવા માટે લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. પાટણ શહેરમાં રખડતા ઢોરોની સમસ્યા લોકો માટે માથાના દુખાવા સમાન સાબિત થઈ રહી છે. તેમ છતાં નગરપાલિકાની ઢોર ડબ્બા શાખા દ્વારા રખડતા ઢોરોને નિયંત્રિત કરવા માટે કોઈ પગલાં લેવામાં આવતી નથી. દિન પ્રતિદિન આ સમસ્યા ચરમસીમાએ પહોંચી રહી છે. ત્યારે શહેરમાં પ્રવેશવાના મુખ્ય દ્વાર એવા પ્રથમ રેલવે નાળામાં રખડતી ગાયોના ઝુંડને લઈ અહીંથી પસાર થતા વાહન ચાલકો સહિત રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રાત્રે હાઈવે પર અડીંગો જમાવીને બેસી જતી ગાયો અને આખલાઓને કારણે પણ વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. પાટણ શહેરમાં રખડતા પશુઓના ત્રાસ દિવસે ને દિવસે વધતા જાય છે. રખડતા ઢોર રસ્તા પર આવી જાય છે. પાટણ શહેરના રેલવે નાળામાં રસ્તો રોકીને રખડતા ઢોર અડીંગો જમાવી દેતા અકસ્માત સર્જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. શહેરના પ્રથમ રેલવે નાળા સહિત કોલેજના અંડરબ્રિજમાં પણ રખડતા ઢોરો અડીંગો જમાવી દેતા અહીંથી પસાર થતા હજારો વિદ્યાર્થીઓ, કર્મચારીઓ સહિત અનેક લોકો મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. આ ઉપરાંત પાટણ શહેરમાં ઊંઝા ત્રણ રસ્તાથી સિદ્ધપુર હાઈવે, કનસડા દરવાજાથી અનાવાડા રોડ, ગાયત્રી મંદિર રોડ સહિત શહેરના અનેક રોડ રસ્તા પર રાત્રે અડીંગો જમાવીને બેસી જતા પશુઓના કારણે વાહન ચાલકોને અવરજવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે.